હવામાન નિષ્ણાંત ambalal patelની આગાહી સાચી પડી છે. તેમની આગાહી મુજબ જ ગુજરાતમાં કમોસમી વરસાદનું આગમન થયું છે. શિયાળાની ઋતુમાં અણધાર્યા કમોસમી વરસાદે ચોમાસા જેવો માહોલ સર્જ્યો છે. આ દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો તે ગીર સોમનાથ જિલ્લાના છે, જ્યાં ધોધમાર કમોસમી વરસાદ જોવા મળ્યો. કોડીનારના સિંધાજ, ફાચરિયા, અરણેજ, આનંદપુર સહિતના ગામમાં કમોસમી વરસાદ ખાબક્યો. અનેક ગામમાં વરસાદી ઝાપટા તો અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા 2 દિવસથી વાદળછાયા વાતાવરણ બાદ આજે અચાનક મોસમનો મિજાજ બદલાયો હતો અને કેટલાક વિસ્તારોમાં માવઠું વરસ્યું હતું. કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ ખેડૂતો માટે તે ચિંતાનો વિષય બન્યો છે. ગીર સોમનાથ ઉપરાંત સવારે પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં પણ ઘનઘોર વાદળો છવાયેલા જોવા મળ્યા હતા અને છૂટો છવાયો વરસાદ પણ જોવા મળ્યો હતો. આ બંને જિલ્લામાં પણ કમોસમી વરસાદે ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. આ કમોસમી વરસાદની સૌથી વધુ અસર રવિ પાક પર થવાની ભીતિ છે. ખેડૂતોને ઘઉંના પાકને નુકસાન થવાનો ડર સતાવી રહ્યો છે, કારણ કે વરસાદના કારણે ઘઉં ક્ષતિગ્રસ્ત થઈ શકે છે. આ ઉપરાંત બાજરી, મકાઈ જેવા પાકને પણ મોટું નુકસાન થવાની શક્યતા છે. ઘાસચારો પણ આ માવઠાથી પ્રભાવિત થશે. વધુમાં ઉનાળાની સિઝનમાં આંબા પર આવતા મોરને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થવાની ખેડૂતોમાં ચિંતા છે તે પ્રવર્તી રહી છે. આપના વિસ્તારમાં કઈ પ્રકારનો અત્યારના વાતાવરણ જોવા મળી રહ્યું છે, કેવો માહોલ છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.